કેન્દ્ર સરકારના એગ્રીગેટર રૂલ્સ છે બે હજાર વીસના, એ રૂલ્સ અંતર્ગત જે કન્ડિશન્સ એપ્લાય થાય છે, તો એગ્રીગેટર લાયસન્સ જે કંપનીઓ મેળવે છે ત્યારે એ શરતો એને લાગુ પડે છે. અને ગુજરાત સરકારના જે મોટર વાહનના નિયમો છે, નિયમો છે, પરિપત્રો છે, સૂચનાઓ છે, સૂચનાઓની અમલવારી કરવાની પણ જવાબદારી આ એગ્રીગેટર લાયસન્સ જે કંપનીઓ છે એની થાય છે. અમદાવાદની અંદર અત્યારે ત્રણેક કંપનીઓ કામ કરે છે. અમારા જે અમારી પાસેથી લાયસન્સ લીધું છે એવા છે ઓલા, ઉબેર અને રેપિડો કંપની છે. એમાં રેપિડો જે છે મોટાભાગે બાઇક ટેક્સી સર્વિસ ચલાવે છે અને એ લોકોને ગયા માર્ચ મહિનાની અંદર એમને થ્રી વ્હીલર ઓટો રિક્ષાનું લાયસન્સ અહીંયાથી મળેલું છે. ટુ વ્હીલરની અંદર એમને વ્હાઇટ નંબર પ્લેટ ચલાવવા માટેનું અમે અહીંયાથી પ્રતિબંધ ફરમાવેલો હતો, પણ તેમ છતાં એ લોકો ઘણા સમયથી ચલાવતા હતા. અમારી પાસે વિવિધ રજૂઆતો આવી છે અને કેટલાક ટુ વ્હીલર્સ એવા પણ મળ્યા છે કે જેની અંદર સેફ્ટીના નોર્મ્સ ફોલો નથી થતા, મોટર વાહન નિયમોના નોર્મ્સ પણ ફોલો નથી થતા, એના ઇન્સ્યોરન્સ નથી હોતા, એની ફિટનેસ એક્સપાયર થયેલા હોય છે. આવા બધા કેટલાક કિસ્સાઓ અમારે ધ્યાને આવેલા હતા. અમારી ટીમે એની પૂરતી તપાસ પણ કરી છે. તપાસ કર્યાના અંતે એ લોકોને અમે નોટિસ આપી હતી પંદર દિવસની કે આ જોગવાઈનું પાલન કરો, અમલવારી કરી અને અમને એક બાંયધરી મોકલી આપો. જે બાંયધરીનો સમય પંદર દિવસનો હતો એમને આપ્યો હતો. પંદર દિવસ દરમિયાન એમણે કોઈ આ પ્રકારે ફોલોઅપ ના કર્યું અને અત્રેની સૂચનાનો કોઈ એમને જવાબ પણ ના આપ્યો. જે અનુસંધાને જે લીગલ અમારી પાસે રિમેડી છે, મતલબ કાયદો અમને જે પરમિટ કરે છે એ કાયદા અનુસંધાને અમે નિયમો અનુસંધાને એમને ત્રીસ દિવસ માટે પ્રતિબંધ ફરમાવ્યો છે. જો અમલવારી કરવાની એમને બાંયધરી આપશે, ખાતરી આપશે, તો પછી એ પ્રતિબંધ વિશે ફેરવિચારણા થઈ શકે છે.
ફક્ત અમદાવાદમાં જ કેમ? કારણ કે રિક્ષા યુનિયનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો, તેની સામે અમદાવાદ આરટીઓ ઝૂકવું પડ્યું તેવું કહી શકાય?
ના, આ રિક્ષા યુનિયનોનો તો અલગથી પ્રશ્ન ચાલે જ છે. એ લોકોનો પણ અલગથી પોતાનો ફેર મીટરનો ઇસ્યુ ચાલે છે અને રિક્ષા યુનિયનોની પણ વિવિધ રજૂઆતો આવેલી હતી, પ્રાઇવેટ વ્યક્તિઓની પણ રજૂઆતો હતી. જે અનુસંધાને ઘણા લાંબા સમયથી એ તૈયારી ચાલતી હતી અને એ લોકોને અમે સૂચનાઓ પણ આપી હતી. એ અનુસંધાને નિર્ણય થયો છે.
અને જે પ્રમાણે અત્યારે અમદાવાદમાં ઘણા લોકો આ પ્રકારની બાઇક ટેક્સી ચલાવતા હોય છે, તેને કાયદેસર રીતે કઈ રીતે ચલાવી શકાય તે આરટીઓ પાસે કોઈ નોર્મ્સ કે કોઈ પરિપત્ર કઈ રીતનું હોઈ શકે?
હા, એગ્રીગેટર લાયસન્સની અંદર જે બે હજાર વીસના નિયમો છે, નિયમો એ લોકોએ વંચાણે લઈ અને એ મુજબની અમલવારી કરવાની થાય.
એગ્રીગેટર લાયસન્સ.
તો જે અમલવારી જે કંપની કરે છે એને આ આ પ્રકારની સર્વિસ ચલાવવા દેવાના અધિકાર મળે છે. હમ.